રાજ્યના મુખ્યમંત્રી વૃક્ષો રોપી રહ્યા છે તો રાજ્યપાલ હંમેશા પ્રાકૃતિક ખેતીની મહત્વ આપતા હોય છે અને તે બંને કાર્યક્રમ માટે સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. વાત છે Panchmahal જિલ્લાના ગોધરાની કે જ્યાં ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી કરવાની છે. રાજ્યપાલ તથા મુખ્યમંત્રી જ્યાંથી પસાર થવાના છે તે માર્ગ પર અડચણરૂપ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું. કાળઝાળ ગરમીમાં આ જ વૃક્ષો નાગરિકોને પોતાનો છાંયડો આપી ગરમીથી રાહત આપે છે, ત્યારે સરકારી કાર્યક્રમમાં નડતરરૂપ હોવાથી અને એવું દર્શાવીને તે જ વૃક્ષોનું નિકંદન કાઢી નખાયું, જેના કારણે પ્રકૃતિ પ્રેમીઓમાં રોષ.
આ જે ઝાડ કાપી અને આપણે જે દેખાડો કરે છે એના કરતા વૃક્ષ રોપણ કરીએ એ આપણા માટે યોગ્ય ગણાશે. તો પર્યાવરણને ઘણું જ નુકસાન છે, કારણ કે એક ઝાડ રોપતા 50-60 વર્ષ લાગે છે.
એક બાજુ આપણે જે પ્રોગ્રામ છે, એક દિવસના પ્રોગ્રામને લઈ અને જે 20-20, 25-25 વર્ષ થાય છે એક વૃક્ષને ઉગતા, એ વૃક્ષને આપણે જે કાપી રહ્યા છે એ વસ્તુ ખરેખર બહુ ખોટી વસ્તુ છે.